હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી food રેસિપીસ ચેનલમાં. તો આજે આપણે બનાવશું મરચાંના પટ્ટી ભજીયા. તો એના માટે આપણે આ 7થી 8 આ રીતના મોડા મરચાં આવે છે એ આપણે લઈ લીધા છે. 2 કપ આપણે ચણાનો લોટ લીધો છે, ચપટી આપણે ખાવાનો સોડા છે અને આપણે આ મરી પાવડર છે, અડધું લીંબુ જોશે, મીઠું જોશે અને હિંગ જોશે, તેલ આપણે તળવા માટે જોશે. તો પહેલાં આપણે આ મરચાંને પટ્ટીમાં કાપી લેશું. તો આપણે મરચાંને આ રીતે કાપી લેશું. પહેલાં આપણે બીનો ભાગ કાઢી લેશું. આ રીતે આપણે એને પટ્ટીમાં કાપી લેશું. તો આપણે આ રીતની બધી પટ્ટી તૈયાર કરી લેશું મરચાંની. તો આપણે બધા મરચાંની આ રીતે પટ્ટી કરી લીધી છે. તો આપણે તેલને ગરમ કરવા રાખી દઈશું. હવે આપણે બેટર બનાવી લેશું. તો આપણે એક મોટા વસાણમાં આ 2 કપ જેટલો ચણાનો લોટ એડ કરી દઈશું. આપણે આ હિંગ એડ કરી દઈશું. આપણે તીખાની ભૂકી છે એ આપણે એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું એડ કરી દઈશું અને આ ચપટી આપણે સોડા એડ કરી દઈશું. થોડો આપણે એમાં લીંબુનો રસ એડ કરશું, 2 ચમચી જેટલો. હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું ને આનું એકદમ સરસ બેટર બનાવી લેશું. એકદમ પાતળું નહીં ને એકદમ જાડું પણ નહીં, એવું આપણે મીડિયમ બેટર બનાવવાનું છે. તો આપણે એકદમ સરસ બેટર તૈયાર થઈ ગયું છે. આ રીતનું આપણે બેટર જોઈએ છે. તો આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે આ બેટરમાં મરચાં એડ કરીને આપણે આને તેલમાં પાડી લેશું. તો આપણે બંને બાજુથી એકદમ સરસ લોટમાં કોટ કરી દેવાના છે. તો હવે આપણે બધા મરચાં આ રીતે પાડી દીધા છે. હવે આપણે આને બીજી બાજુ ફેરવી લેશું.
ગેસ આપણે મીડિયમ રાખશું. તો આપણે મરચાંને બે બાજુ પલટાવીને એકદમ સરસ તળી લેશું. તો આપણા મરચાંના ભજીયા એકદમ સરસ તળાઈ ગયા છે, તો આપણે એને કાઢી લેશું હવે. તો આપણે આ રીતે બધાને તળીને તૈયાર કરી લેશું. તો આપણે બધા પટ્ટી મરચાં આ રીતે તળીને તૈયાર કરી દીધા છે. તો હવે આપણે આને સર્વ કરી લેશું. તો તૈયાર છે આપણા મરચાંના પટ્ટી ભજીયા. મેં આને ટમેટા કેચઅપ સાથે સર્વ કર્યા છે. તો તમે પણ આ રીતે એકવાર જરૂર બનાવીને ટ્રાય કરજો. તો જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.